અમદાવાદના જમાલપુરમાં AMCની ટીપરવાન કારે અકસ્માત સર્જ્યો છે અને એક બાદ એક પાંચ વાહનોને અડફેટે લીધા, જેમાં પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે અને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ગાર્બેજ કલેક્શન ગાડી ચાલકે કર્યો અકસ્માત અને જમાલપુર પાસે એક સાથે પાંચ વાહનોને અડફેટે લીધા છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વાહન ચાલકની અટકાયત કરી હતી. સ્થાનિકોએ કચરાની ગાડીના ચાલકને મેથી પાક પણ આપ્યો હતો. પોલીસે રાહુલ પરમારની અટકાયત કરી છે અને કોર્પોરેશનના અધિકારીને પોલીસે જાણ પણ કરી છે. જમાલપુરમાં અકસ્માતની ઘટના બની છે, જેમાં AMCના ટીપરવાન ચાલકે અકસ્માત સર્જ્યો છે અને રોડ ઉપર દોડધામ મચી ગઈ હતી. લોકો જીવ બચાવવા માટે દોડ્યા હતા, પરંતુ ટીપરવાનના ચાલકે બ્રેક મારવાને બદલે એક્સિલેટર ઉપર પગ મૂકી દીધો હતો અને પોલીસે પણ સીસીટીવી લીધા છે અને ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે અને એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. તેમનો મૃતદેહ પીએમ માટે ખસેડાયો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. AMCના ડમ્પરો હોય કે પછી ટીપર વેન હોય, તેના ડ્રાઈવરો અકસ્માત સર્જતા હોય છે અને વારંવાર આવી ઘટનાઓ અમદાવાદમાં બનતી રહે છે. પોલીસે આ મામલે ડ્રાઈવર અને લોકોની પૂછપરછ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે વાહન ચાલક રાહુલ પરમાર પાસે લાયસન્સ ન હતું. જોકે હાલ આ મામલે પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ સહિતની માહિતી ચકાસી વધુ તપાસ માટે કાર્યવાહી હાથ ધરી છે.
જમાલપુર એટલે કે ટ્રાફિક ઈ ડિવિઝન પોલીસ વિસ્તારમાં સવારે 7:30ની આજુબાજુ AMCનું ગાર્બેજ કલેક્શન કામ કરતી એક ગાડીના ડ્રાઈવર રાહુલ પરમાર કે જેઓ પોતાની નિવેદનમાં જણાવે છે કે પોતાને મેડિકલ પ્રોબ્લેમ હોય અને ચક્કર આવી જતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દીધેલ અને ત્યાં પસાર થતા રાહદારીઓને ટક્કર મારેલ તથા વાહનોને નુકસાન કરેલ, જેમાં એક ઈસમ નામે યાસીનભાઈ ઉંમર વર્ષ 51 નાઓ મરણ ગયેલ છે તથા 4 વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતાં તેઓએ સારવાર લીધેલી છે. આરોપી રાહુલ પરમારને હાલમાં અટક કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. પોતે એકચ્યુઅલમાં સુપરવાઇઝરનું કામ કરે છે, પરંતુ તેઓએ તે ક્ષણે ડ્રાઈવરની જગ્યાએ ગાડી ખસેડવા માટે ગાડી ચાલુ કરેલી હતી અને તે દરમિયાન જ તપાસમાં જાણવા મળ્યું છે કે તે દરમિયાન તેને ચક્કર આવી જતા તેને પોતાનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધેલ છે. તેની પાસે પ્રાથમિક દ્રષ્ટિએ અમે પૂછપરછ કરી તો હાલમાં તેની પાસે લાયસન્સ જણાયેલ નથી અને આ બાબતે અમારી હજુ ઊંડાણપૂર્વકની સીસીટીવી ફૂટેજ પણ કલેક્શન કર્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આરોપીનું કારણ માનવામાં આવે છે ખરા કે એ હોઈ શકે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ હજુ તો અમે એમને અટક કરેલો છે, પછી હજુ બી અમે એની ઊંડાણપૂર્વક તપાસ કરીશું કે તેઓ ખરેખર જે પોતાનું પ્રાથમિક નિવેદન જણાવે છે કે તે ખરેખર એ બાબત સમર્થન આપનારી છે કે કેમ, તે પણ વધુ જાણવા મળશે તો આપને પણ આ બાબતે અમે જણાવીશું.
સાહેબ, કઈ કઈ કલમો હેઠળ આપણે કાર્યવાહી કરી છે?
હાલમાં તો અમે સઅપરાધ મનુષ્યવધ, નાની મોટી ઈજાઓ કરવી અને બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરવું વગેરે બીએનએસની તથા મોટર વ્હીકલ એક્ટની કલમો વિગતવારની કરી અને ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
ઓકે.